લખતર તાલુકાના લડખડીયા ગામના પરિવાર અને સદાદ ગામના યુવાનનો ઝમર પાસે અકસ્માતની જાણકારી મળતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પદાધિકારી અધિકારીઓ લખતર હોસ્પિટલ પહોંચ્યા હતા. લડખડીયાના એક જ પરિવારની પાંચ વ્યક્તિ, સદાદની એક વ્યક્તિના અકસ્માતમાં મૃત્યુ થયું હતું. લખતર તાલુકાના ઝમર ગામથી લખતર તરફ આવવાના રોડ ઉપર લડખડીયાના નરસિંહભાઈ અને તેમનો પરિવાર ફોર વ્હીલરમાં સુરેન્દ્રનગર તરફ જતો હતો, ત્યારે ફોર વ્હીલર તેમના બાજુના સદાદ ગામનો યુવાન અને તેમનો મિત્ર બાબુભાઈ મૌલેશ જગદીશભાઈ ઉલવા ચલાવતો હતો. નરસિંહભાઈના પરિવારની કાર સામેથી આવતી આઈસર ટ્રક સાથે અગમ્ય કારણોસર ભટકાઈ જતા નરસિંહાભાઈની તેમની પુત્રી, પત્ની, પુત્ર અને પુત્રી સહિત ચાર વ્યક્તિઓ સાથે ફોર વ્હીલર કારના ચાલક બાબુભાઈ ઉલવા અને પાંચ વ્યક્તિ અકસ્માતમાં મૃત્યુ થયા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાના લખતર પોલીસ સ્ટેશનની હદમાં આજરોજ તારીખ અગિયાર દસ બે હજાર ત્રેવીસના એક એક્સિડન્ટનો બનાવ બનેલ છે. તે મુજબ લખતર તાલુકાના જ લડખડીયા ગામના જ નરસિંહભાઈ તથા તેમના કુટુંબના છ વ્યક્તિઓ એક સેન્ટ્રો ગાડીમાં, ગાડીના ડ્રાઈવર તરીકે મોલેશભાઈ હતા, તેમની સાથે લખતરથી વઢવાણ તરફ આવી રહ્યા હતા અને સામે વઢવાણથી લખતર તરફ એક આઈસર ગાડી જતી હતી. આજરોજ સવારના સાત સાડા સાતની આસપાસ ઝમર ગામથી આગળના ભાગે જ આ આઈસર ગાડી અને સેન્ટ્રો ગાડીમાં એક્સિડન્ટ થતાં સ્થળ ઉપર જ નરસિંહભાઈ ગગજીભાઈ લોલકિયા, તેમના પત્ની ગીતાબેન તથા તેમની એક પુત્રી શ્રદ્ધા એ સ્થળ ઉપર જ મરણ ગયેલ હતા. ત્યારબાદ સારવારમાં તેમના બે દીકરી અને દીકરાને મોકલતા, જેમાંથી પાયલ કરીને એક દીકરી છે તે પણ રાજકોટ દવાખાને પહોંચતા મરણ ગયેલ છે. આ જ રીતે આ બનાવમાં ડ્રાઈવર જે હતા, ચાલક મૌલેશભાઈ, એ પણ સ્થળ ઉપર મરણ ગયેલ છે. આમ કુલ પાંચ વ્યક્તિઓના મરણ ગયેલ છે. હાલ પોલીસે ફરિયાદ લઈ અને આગળ ઉપરની કાર્યવાહી ચાલુ.